બસ, લઈ લો, આપણે લઈ લો, વાંધો નહીં. ફોટો પછી પાડ લે, લે ચાલુ થઈ જાય પછી પાડજો.
હા, ચાદર નડિયાદ મહાનગરપાલિકાની છે.
મારું ઓછું આવે બ્લડ ગ્રુપ, અગિયાર પોઈન્ટ નવ છે.
બસ.
ખૂબ ખૂબ અભિનંદન.
ઓકે.
ઓકે સાહેબ, આપો એ ભાઈને. ઓકે, જાઓ ભાઈ, જતા રહો.
એની શુભકામનાઓ.
આવો કલેક્ટર.
ન બનાવીએ ત્યાં સુધી વિચાર કરો, બિલ્ડિંગનો ઉપયોગ પણ થાય અને આ વિસ્તારના લોકોની ફરિયાદો સીધી અહીં હોય ત્યાં સુધી આવું ના. સંદીપ, સંદીપ.
પણ બે જાય ને હવે આવશે છ.
સાહેબ, અમારી રિક્વાયરમેન્ટ મોટી તો હવે
દસ મીટર જ છે.
જે સુરતમાં અત્યારે નહીં, ફાયર થઈ ગઈ હવે.
પણ ભરાયો, કશું દેખાતું નહીં મને તો.
ભરતીને હજુ ટ્રેનિંગ છે સર, એ લોકો ભણે છે ને હવે બે મહિનાની પ્રેક્ટિકલ ટ્રેનિંગ જે જોવે એના માટે.
અઢાર પ્લસ છે ને બધા નાના છોકરા.
આજે નડિયાદ નગરપાલિકાના જે અઢારસો છાસઠમાં અસ્તિત્વમાં આવી હતી અને સમગ્ર દેશના જૂનામાં જૂની જે નગરપાલિકાઓ એમાં નડિયાદ નગરપાલિકાની ગિનતી છે. અને જ્યારે અત્યારે મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવી ગઈ છે, તો આજ સોળા મઈના દિવસે દેશ વિદેશમાં રહેતા નડિયાદના બધા નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું કે આપણે નડિયાદ મહાનગરને સુંદર, હરિયાળું અને સ્વસ્થ નડિયાદ તરીકે કેવી રીતે વિકસિત કરીએ, આમાં બધાને સહયોગની જરૂર પડશે. તો આઈએ સહકાર માટે પણ બધાને હું આહવાન કરું છું.
આજે નગરપાલિકાનો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસ નિમિત્તે મ્યુનિસિપાલિટી બન્યા પછી આ પ્રથમવાર અહીંયા એક ઝોનલ ઓફિસ ચાલુ કરવામાં આવી છે. આ દેખાય છે ફાયર બ્રિગેડ સ્ટેશન છે, એ સૌથી મોટું ફાયર બ્રિગેડ સ્ટેશન બન્યું છે. પાછળ સ્ટાફ ક્વાર્ટર્સ છે અને અહીંયા ઝોનલ ઓફિસની અંદર ડેપ્યુટી કમિશનર બેસવાના છે અને આ એરિયાની કમ્પ્લેન અહીંયા જ લેવાય એ રીતનું આયોજન છે. અને સાથે સાથે આજે સ્થાપના દિવસ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવ્યો છે અને એની અંદર બ્લડ કલેક્શન પણ કરવામાં આવી રહ્યું છે. આમ તો કમિશનર શ્રી અને કલેક્ટર શ્રી બંનેએ સ્થાપના દિવસ નિમિત્તે ખૂબ મોટા કાર્યક્રમો રાખ્યા હતા, સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખ્યા હતા અને એક ભવ્ય રીતે નડિયાદ ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પણ સંજોગો વસાત જે પાકિસ્તાન સાથે ટેરરિસ્ટ એટેકના કારણે જે વોર થઈ અને એના કારણે આ પ્રોગ્રામ આપણે બંધ રાખી અને આ વખતે નાના પાયે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. પણ આવતા વર્ષે આ સ્થાપના દિવસે ભવ્ય પ્રોગ્રામ યોજાય એવું અગાઉથી પ્લાનિંગ કરવામાં.